મિત્રો, દેશના સૌથી ધનિક પરિવારોમાંના એક રિલાયન્સ ગ્રુપના વડા મુકેશ અંબાણીના પરિવારે સંપત્તિના ઘણા રેકોર્ડ બનાવ્યા છે. અંબાણીએ પોતાના બાળકોના લગ્નમાં હજારો કરોડો રૂપિયા પાણીની જેમ ખર્ચ્યા છે. પરંતુ શું મિત્રો, તમે જાણો છો કે અંબાણીના ડ્રાઈવરોનો પગાર કેટલો છે અને અંબાણીના ડ્રાઈવરોની લાઈફ કેવી છે? મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે, પરંતુ અંબાણીના ઘરની જોબ લાઈફ એક સામાન્ય ભારતીય કરતાં ઘણી સારી છે. તો ચાલો આજે અમે તમને તેમની સેલેરી સાથે જોડાયેલી કેટલીક ખાસ વાતો જણાવીએ. સાથે અમે તમને એ પણ જણાવીશું કે અંબાણીના ડ્રાઈવર બનવા માટે શું કરવું પડે છે, શું હોય છે પ્રોસેસ. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, તાજેતરના અહેવાલ મુજબ મુકેશ અંબાણી પરિવાર પાસે 500થી વધુ વાહનો છે. એવું નથી કે કોઈ સરળતાથી અંબાણી પરિવારનો ડ્રાઈવર બની શકે છે, પરંતુ આ માટે લોકોને મહત્ત્વની પરીક્ષાઓમાંથી પસાર થવું પડે છે. માત્ર અમુક પસંદગીના લોકો જ આ પરીક્ષા પાસ કરી શકે છે. ત્યારબાદ તેઓને અંબાણીની કાર ચલાવવા માટે નોકરીની મંજૂરી મળે છે. અંબાણી પરિવારના સ્ટાફનું અદ્ભુત જીવન. મિત્રો, એક રિપોર્ટ અનુસાર મુકેશ અંબાણીના પરિવારના સ્ટાફનો પગાર લાખોમાં હોય છે. આ સિવાય રિલાયન્સ સ્ટાફના રહેણાંક અને ભોજનથી લઈને તેમના સ્વાસ્થ્ય અને જીવન વીમા સુધીનો ખર્ચ પણ ઉઠાવે છે. આટલું જ નહીં, અંબાણી પરિવાર માટે કામ કરતા લોકોને શિક્ષણ ભથ્થું પણ આપવામાં આવે છે. અંબાણી પરિવાર તેના સ્ટાફના બાળકોને તેમની ક્ષમતા મુજબ વિદેશમાં અભ્યાસ માટે મોકલવાનો ખર્ચ ઉઠાવે છે, જે કોઈપણ માટે એક મહાન ઓફર હોઈ શકે છે. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ અંબાણીના ડ્રાઈવરનો પગાર કેટલો છે. મિત્રો, મળતી માહિતી મુજબ નીતા અંબાણીના ડ્રાઈવરને દર મહિને 2 લાખ રૂપિયાનો પગાર મળે છે. આ સિવાય મુકેશ અંબાણીના ડ્રાઈવરનો પગાર પણ 2 લાખ રૂપિયાથી વધુ છે. મિત્રો, આ તમામ ડ્રાઈવરો દર વર્ષે 24થી 36 લાખ રૂપિયા કમાય છે. ઘણા ડ્રાઈવરના બાળકો એવા છે જેઓ વિદેશમાં અભ્યાસ કરે છે. અંબાણીના સ્ટાફમાં કામ કરવું સરળ નથી. મિત્રો, તમને જણાવી દઈએ કે જે લોકો મુકેશ અંબાણીના પરિવાર માટે કામ કરે છે તેમની સાથે જોડાવા માટે લોકોને ઘણો સંઘર્ષ કરવો પડે છે. તેમના ઘરે કામ કરવા માટે લોકોએ કંપનીમાં લેવામાં આવતી તમામ પરીક્ષાઓ પાસ કરવી પડે છે. આ ઉપરાંત જ્યારે ડ્રાઈવરની પસંદગી કરવામાં આવે છે ત્યારે તે પણ જોવામાં આવે છે કે તે વ્યક્તિ તમામ પ્રકારની મુશ્કેલ પરિસ્થિતિઓમાં કાર ચલાવવા માટે સક્ષમ છે કે નહીં. જો તે ટેસ્ટ પાસ કરે તો જ તેને મુકેશ અંબાણી સ્ટાફમાં કામ કરવાની તક મળે છે.
હવે ચાલો મિત્રો, આપણે જાણીએ અંબાણીના ઘરમાં કામ કરતા નોકરોને કેટલો પગાર મળે છે. મિત્રો, અંબાણી પોતાના ઘરના નોકરને નોકર નહીં પરંતુ તેમને પોતાના પરિવારના સભ્યો માને છે. તેઓ પોતાના પરિવાર સાથે જે રીતે વાત કરે છે તેવી જ રીતે તેમના નોકરો સાથે પણ વાત કરે છે. જી હા મિત્રો, અંબાણીના ઘરમાં લગભગ 600 જેટલા લોકો કામ કરે છે. હવે સવાલ એ થાય છે કે આટલા લોકોનો પગાર શું હશે? તો મિત્રો, એક રિપોર્ટ પ્રમાણે અંબાણીના ઘરમાં કામ કરતા નોકરનો પગાર પહેલાં 6000 રૂપિયા હતો, પરંતુ આજે તેઓ દર મહિને 2 લાખ રૂપિયા કમાઈ રહ્યા છે. તેમના ઘરમાં કામ કરતા લોકોને શિક્ષણ અને જીવન વીમો વગેરે જેવી બીજી ઘણી બધી સુવિધાઓ પણ મળે છે. આ સિવાય દરેક નોકર કે કર્મચારીના બે બાળકોને પણ અમેરિકામાં ભણવાની તક મળે છે.